અંકલેશ્વરમાં અમરાવતી નદીમાં ઉછાલી ગામ પાસે મગર કિનારા પર આરામ ફરમાવતા વિડીયો વાયરલ થયો હતો. વન વિભાગને સ્થાનિકોએ જાણ કરી હતી. અંકલેશ્વરમાં દીપડા અને મગરનું અભયારણ્ય હોય એમ હવે છાસવારે દીપડો અને મગર નજરે પડી રહ્યા છે. નર્મદા નદીમાં વિલીન થતી અમરાવતી નદીમાં આજરોજ નર્મદા નદીમાંથી એક મહાકાય મગર ઉછાલી ગામ સુધી પાણીમાં મગર પહોંચી ગયો હતો. ખોરાકની શોધમાં પહોંચેલા મગર કિનારે બેસી પોણો ખાતો નજરે પડ્યો હતો. આ અંગે સ્થાનિક ગ્રામજનોને થતાં અહીં પશુ લઈ આવતા પશુપાલકોમાં ફફડાટ ફેલાયો હતો. આ અંગે ગ્રામજનો દ્વારા વન વિભાગને જાણ કરતા તેમના દ્વારા મગર પકડવા માટેની કવાયત શરૂ કરી હતી. સમગ્ર ઘટના ગામના ઈસમ દ્વારા મગરનો આરામ ફરમાવતા વિડીયો વાયરલ કરતા સામે આવી હતી. મગરને જોવા લોકોના ટોળા પણ જામ્યા હતા. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.